ચાંદોદ નવા માંડવા સ્થિત પરમહિતધામ આધ્યાત્મિક સંકુલ ખાતે ભાજપ દ્વારા ચાંદોદ જિલ્લા પંચાયત સીટનો નૂતન વર્ષનો સ્નેહમિલન સમારોહ યોજાયો. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા આત્મનિર્ભર ભારત અભિયાનના સંકલ્પને સાકાર કરવા માટે સૌને એક જ દિશામાં કાર્ય કરવા અપીલ કરાઈ. ડભોઈ વિધાનસભાની ચાંદોદ જિલ્લા પંચાયત સીટનો ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષના સ્નેહમિલન કાર્યક્રમ સમારોહનું નવા માંડવા સ્થિત પરમહિતધામ આધ્યાત્મિક સંકુલ ખાતે આયોજન કરવામાં આવ્યું. સમારોહના મુખ્ય અતિથિ ધારાસભ્ય શૈલેષ મહેતા અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સૌનું ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં ધારાસભ્ય દ્વારા ભાજપા સરકારે વિસ્તારમાં કરાયેલા વિકાસ કાર્યો તેમજ આગામી જિલ્લા પંચાયત વિસ્તારમાં હાથ ધરનાર અનેકવિધ વિકાસ કાર્યોની રૂપરેખા રજૂ કરી આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના સંકલ્પ સાથે સૌને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. ઉપરાંત આગામી એપીએમસીની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત કુકરના નિશાનવાળી પેનલને પણ આપી વિજયી બનાવવા તમામ મંડળીઓના પ્રતિનિધિઓ અને આગેવાનોને અપીલ કરી હતી. તો ચૂંટણી આવે ત્યારે જેને સામે લડવું હોય તે લડી લે, પરંતુ સરકાર વિકાસ માટે કરોડોની ગ્રાન્ટ ફાળવે છે ત્યારે વિકાસ કાર્યોમાં અવરોધરૂપ ન બનવા અંગે વિરોધનો ટોણો માર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય રેવાબેન વસાવા, ચાંદોદ સરપંચ દીપ્તિબેન સોની, ભાજપા તાલુકા પ્રમુખ અલ્પેશ શાહ, મહામંત્રી દત્તુ સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ રાજનન તડવી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ, પરહિમધાત ધામ આધ્યાત્મિક સંકુલના નયનભાઈ શાસ્ત્રી, કુબેર મંદિરના મહંત દિનેશ ગિરિજી, મહંત નંદગીરીજી તેમજ ચાણોદની સંસ્કૃતિ પાઠશાળાના બાળકૃષ્ણ ગુરુજી, સંજયજી ગુરુજી સહિતના અગ્રણીઓને મોટી સંખ્યામાં ચાંદોદ જિલ્લાના પંચાયત સીટ વિસ્તારના કાર્યકરો ઉત્સાહભેર સ્નેહમિલન સમારોહમાં હાજર રહ્યા હતા.
આપણે કોઈને કહેતા નથી, એમાં તો વિકાસમાં કોઈ રોડા ના નાખતા. ચૂંટણી આવે અમારી સામે જેને લડવું હોય લડે, અમને કોઈનો વાંધો નથી. પણ જ્યારે વિકાસના કામો આવતા હોય, સરકારમાંથી રૂપિયા આવતા, વિકાસના કામો સારા થઈ રહ્યા હોય, ત્યારે એમાં અડચણ કોઈ ના નાખો. અને નવા વર્ષમાં એ તમામને માં નર્મદા સદબુદ્ધિ આપે. હવે તો એવું કેવું પડે ને, એમાં તો કોઈ સમાચાર ના બને ને ભાઈ, સદબુદ્ધિ આપે.
એપીએમસીનું ઇલેક્શન છે. અહીંયા કેટલાય મંડળીઓ સાથે સંકળાયેલા છે. એ તમામને વિનંતી કરું છું કે આ વખતે ભારતીય જનતા પક્ષ પ્રેરિત પેનલ કુકરના નિશાન પર ચૂંટણી લડી રહી છે. 16માંથી 6 સીટો આપણી બિનહરીફ જાહેર થઈ ગઈ છે. 10માંથી 10 સીટ આપણે જીતવાની છે. એના માટે જે ગામોમાંથી જે આગેવાનો આવ્યા છે તમામ ગામોની મંડળીઓના પ્રતિનિધિઓ મત આપવા આવે અને કુકરના નિશાનને આપે એના માટે સૌએ પ્રયત્નમાં લાગવાનું છે.